દાહોદમાં અધિકારી રાજ સામે ધારાસભ્યોની નારાજગી. મંત્રી Arjun Modhwadia સમક્ષ ઝાલોદના ધારાસભ્યએ કાઢ્યો બળાપો. DDOનો મનસ્વી વહીવટ હોવાનો એમએલએ મહેશ ભુરિયાનો આરોપ. મનરેગા અંતર્ગત કુવાના કામો વિશ્વાસમાં લીધા વગર જ આપ્યાનો આરોપ. સંકલન અને દિશાની બેઠકમાં DDO ગેરહાજર રહેતા હોવાનો પણ આક્ષેપ થયો છે. ધારાસભ્ય મહેશ ભુરિયાએ અધિકારીઓની હાજરીમાં જ રોકડું પરખાવ્યું. મંત્રીની બેઠકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આપણે વારંવાર જે રીતે કહેતા હોઈએ છીએ કે અધિકારી રાજ ચાલી રહ્યું છે, તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, જે રીતે આપણે વારંવાર એવું જોતા આવ્યા છીએ, સાંભળતા આવ્યા છીએ કે ગુજરાતમાં અધિકારી રાજ ચાલતું હોય છે, ત્યારે તેનો આ એક પુરાવો સામે આવ્યો છે. શું વધુ માહિતી? તો જે રીતે ફરી એકવાર અધિકારી રાજનો આ પુરાવો સામે આવ્યો છે, કુવાના કામો વિશ્વાસમાં લીધા વગર જ આપ્યાનો આરોપ થયો છે અને મહત્વની વાત એ છે કે અધિકારી રાજથી એમએલએ હેરાન પરેશાન થયા છે.